Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સત્તર હજાર મણ આસપાસ જેવી કપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા કરજો ભાઈ નીલકંઠ. કિશન કરો કિશન.
ચૌદસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ સિનિંગ.
હા હા એક જ ધારો.
પચીસ રૂપિયા હાલો. પચીસ પાકા ચૌદસો ને પચીસ બેતાલીસ રૂપિયા ચૌદસો ને બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન રૂપિયા માથે શ્યામ.
એ બાવન રૂપિયામાં ભાઈ નાનું ભાઈ ક્યાં વ્યા જાય છે આ નાનું ભાઈ?
હા ભાઈ, ચૌદ બાવન.
ચૌદ
હેલા હે આ દાઢી બાઢી
ચૌદસો ને બાવન રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
ભાઈ, એ નાનું ભાઈ
ચૌદસો પાંત્રીસ પાંત્રીસ હાલ બાપુ પાંત્રીસ થયા, ચૌદસો પાંત્રીસ થયા.
હાલો જાનવર લઈ લ્યો બાપા.
પાકા
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, શેઠ ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, ચોસઠ રૂપિયા.
છે નીલકંઠ
ચોસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા કરો ભાઈ એમાં રંગોલી.
રંગોળી.
ચૌદસો ને ચોસઠ રૂપિયા સારો માલ લેનાર રંગોલી.
પચીસ, ત્રીસ, પાંત્રીસ પૂરા પૂરા ચૌદસો પૂરા. અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ રૂપિયા ચૌદસો ને બાવીસ. બસ રેવા દો હવે તમ તારે. બાવીસ રૂપિયા ચૌદસો ને બાવીસ થયા ભાઈ.
ઘણી કેટલા તમે પેલા નક્કી કરો.
એક જ છે, એક જ છે.
કયું ગામ?
ત્રેવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, હાલ પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, પંચાવન. રંગોલી.
ચૌદસો ને પંચાવન રૂપિયા સારો માલ લેનાર રંગોલી.
હાલો ભાઈ જયવીરભાઈ, બહાદુરભાઈ, ભંગડા લખો ભાઈ.
ચાર પાંચસો થાય. હાલ ભાઈ સિત્તેર, પાંત્રીસ, પંચ્યાસી, ચૌદસો ખરા.
ચૌદસો પાકા છે ને.
ચૌદસો વાળો તો લેવાનો જ છે.
પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ભઈલું ભાઈ. છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચૌદસો ને ચાલીસ માથે કોઈને
એ કોઈ બાપા
રવિ કરજો ચૌદસો ને ચાલીસ. આ આવડો આ સોટા હાથી લઈ લો ભાઈ.
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર રવિ. ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
એકોતેર બોલ, એકોતેર રૂપિયા, બોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા કરો નીલકંઠ.
બોતેર બોતેર મેં કીધું એકાશી નીલકંઠમાં જાવ દેજો.
ચૌદસો ને ત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
અડતાલીસ, અડતાલીસ રૂપિયા.
બાર બાર. હાલો હાલો, સારું છે.
ના ના એના નહીં. ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા.
આપડે બોલાય જ નહીં, એની સામે થોડું બોલાય. ચાલો એક ટપાલ.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા સારો માલ લેનાર રવિ.
હાલો પ્રવીણભાઈ શિવરાજપુર.
શેઠ ખાલી એટલું બોલે એમાં સમજો તું.
ચૌદસો પચીસ પચીસ ચૌદસો પચીસ.
એક જ શબ્દ બોલ્યા.
હાલો શિવરાજપુર એક ટપાલ.
પચીસ રૂપિયા પાકા હાલ ભાઈ, જાવ દે પચીસ રૂપિયા. બે નંબર કરીને જવા દે હાલ.
ચૌદસો ચૌદસો બોલો ચૌદસો પચીસ, ચૌદસો ને પચીસ, ચૌદસો ને પચીસ.
બે નંબર કરી દે પચીસ પચીસ માલ મુનાભાઈ વેચવા આવ્યા છે.
હાલો બોલ, હાલો હાલો સુપર સારું છે.
છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ પંકજ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા.
હા, મારા મારા જવા દે. કરી નાખો છે.
રવિ ચૌદસો ને ઓગણપચાસ રવિ.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા સારો માલ લેનાર રવિ.
બધી એક હરખી હો રસિક જવાબદારી.
ચૌદસો પાકા, ચૌદસો પાકા, ચૌદસો જંગવડ, જંગવડના ચૌદસો થયા જંગવડના.
હાલ રસિક હાલ. હાલો જંગવડ. મારા ખરા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા ચૌદસો ને ચાલીસ જંગવડના.
એકતાલીસ કઈને બાવલી બેન ચડાવી દે.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા.
છે.
રવિ
હાલો જયદીપભાઈ ગમા પીપળિયા સુપર ભાઈ.
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ
બસ બસ ગમા પીપળિયા છે. હાલો ભાઈ.
લેનાર રવિ.
ચૌદસો ત્રીસ રૂપિયા પેલા ત્રીસ પાકા એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ
એમ જ ક્યાં ક્યાં એમ જ વેસાણો
બાબરા યાર્ડમાં કાથાર કાર્ડ લઈને જાવ તી દે છે
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ
એવું થાય છે.
ઉતારા વાળું.
રૂપિયા પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ રૂપિયા કરો ભાઈ અમારા રવિ ઓગણસાઠ રૂપિયા રવિ.
ઉતારો આવે નહીં. સત્તાવન મારા.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા સારો માલ લેનાર રવિ.
હા ભાઈ.
પચીસ રૂપિયા પાકા પચીસ રૂપિયા પાકા પચીસ રૂપિયા પાકા પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા.
પાકા. નામ કયું?
પેલું ભાઈ પૂછ.
હાલ મારો ભાઈ બોલ રસિક પચીસ થયા શ્યામના પચીસ થયા છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન શ્યામ.
ત્રેપન રૂપિયા દાદાને નાખવો જ ભલે, નકર અહીં નાખી દો એક નંબરમાં.
ચૌદસો ને ત્રેપન રૂપિયા સારો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લેટેસ્ટ છે કાનમાં ઈ બળ બળ નાખીને બધે ભરતભાઈ ના ખેડૂત છે એમ કહીને. ચૌદસો ચૌદસો
હા જઈ લે બાબુ હાલો.
ચૌદસો રૂપિયા
બેઉધરી ગાવાની બેઉધરી.
ચૌદસો પાકા ભાઈ પંકજભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ચૌદસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ
ચૌદસો ને ચાલીસ રંગોલી.
રંગોલી
ચૌદસો ને ચાલીસ રંગોલી.
રૂપિયા અડતાલીસ
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રંગોલી.
અરે ના બોલતો ભાઈ. ચૌદસો ને ચાલીસ રંગોલી.
વીસ રૂપિયા માથે કોઈને ભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા માથે કોઈને?
પચાસ
હા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન એમાં રવિ.
કરી નાખ. એક નંબર.
ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા સુપર માલ લેનાર રવિ.
એવા ક્યાં શબ્દો આયા બોલો હો બાપા. તું શું બોલો કે પાકા ચૌદસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ ઓગણચાલીસ બાપુ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ રૂપિયા માથે કોઈને?
કયું ગામ છે? એ વડોદ વડોદ બાપુ. શ્યામ.
શ્યામ.
જોઈ લો નાનુભાઈ.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.